એક શિક્ષક એ સો માતાની ગરજ સારે છે. સમાજનો સાચો ઘડવૈયો શિક્ષક કહેવામાં આવે છે, જે વિદ્યાર્થીને શિક્ષણની સાથે સાથે જીવન ઘડતરના પણ પાઠ ભણાવે છે. તેવા ઉત્કૃષ્ટ શિક્ષકની પસંદગી શિક્ષણ દિન નિમિત્તે કરવામાં આવે છે અને દિલ્હીમાં તેનું સન્માન પણ કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ ચંદ્રક આપીને તેનો એવોર્ડ એનાયત કરવામાં આવે છે અને આ વખતે જૂનાગઢના પોલિટેકનિક કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા રણજીત પરમારને આ ગૌરવ પ્રાપ્ત થયું છે. નાનપણથી જ પોતાના પિતાની મહેનતને તેઓ જોતા અને તેઓએ સમજણ પડે ત્યારથી જ મનમાં ગાંઠ વાળી હતી કે પોતે એવા ફિલ્ડમાં નોકરી કરશે કે જ્યાં બીજા હજારો લોકોને તેઓ ઉચ્ચ અભ્યાસ માટે માર્ગદર્શન આપી શકે. જેથી તેમણે શિક્ષકનો ફિલ્ડ પસંદ કર્યો અને એન્જિનિયરિંગ કોલેજમાં નોકરી કરી રહ્યા છે. પ્રોફેસર રણજીત પરમાર છેલ્લા પચીસ વર્ષમાં પચીસોથી વધુ વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગનું શિક્ષણ પૂરું પાડ્યું. સાથે સાથે વિદ્યાર્થીઓના ભણતર તેમજ અંગત જીવનમાં પડતી મુશ્કેલીઓમાં પણ પોતે રસ દાખવીને તેમણે આગળ અભ્યાસ કરવા માટે પ્રેરણા પૂરી પાડી. આટલું જ નહીં, પોતે કોલેજમાં નોકરી કરે છે ત્યાં પણ મહિલાઓના ઉત્કર્ષ માટે, મહિલાઓને માસિક ધર્મ દરમિયાન પડતી મુશ્કેલીઓ માટે પણ તેઓએ કોલેજમાં જ સેનેટરી પેડની છેલ્લા દસ વર્ષથી વ્યવસ્થા કરી. આ ઉપરાંત કોલેજમાં આવતા અલગ અલગ જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે સરળતાથી એન્જિનિયરિંગ શીખી શકે તે માટે લાઈવ ઇન્ટરનેટ અને એનિમેશન સહિતના આધુનિક શિક્ષણ સાધનોનો ઉપયોગ કરીને વિડીયો બનાવીને સોશિયલ મીડિયાના માધ્યમથી માર્ગદર્શન પૂરું પાડે છે. આ ઉપરાંત સરકારી ભંડોળનો ખોટો વ્યય ન થાય, તેમાં બચત થાય તે માટે તેઓ પણ સતત ચિંતા કરીને વિદ્યુત પ્રોજેક્ટ માટેની પેનલો જાતે જ તૈયાર કરીને વિદ્યાર્થીઓ પાસે પ્રેક્ટિકલ પણ કરાવે છે. આ તમામ કામગીરીને ધ્યાનમાં રાખીને સરકારે રાષ્ટ્રપતિ ચંદ્રક માટે રણજીત પરમારની પસંદગી કરી. તેમની અનેરી સેવાને લઈને તેમના સાથી કર્મચારીઓએ પણ ગૌરવની લાગણી અનુભવે છે. આમ સમગ્ર રાજ્યમાં માત્ર જૂનાગઢના પોલિટેકનિક કોલેજમાં ફરજ બજાવતા રણજીત પરમારની પસંદગી થતાં જૂનાગઢના ગૌરવમાં વધારો થયો.
સૌથી પહેલાં તો આપના તમામ દર્શકોને મારા નમસ્કાર. પાંચમી સપ્ટેમ્બરે વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે ભારત સરકારના રાષ્ટ્રપતિ મહોદયના હસ્તે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મને મળનાર છે. એ બાબત સ્વાભાવિકપણે સરકારી પોલિટેકનિક જુનાગઢ, ટેકનિકલ શિક્ષણ વિભાગ અને સમગ્ર ગુજરાત રાજ્ય માટે પણ એક ગૌરવની બાબત કહી શકાય. હર વર્ષે આ ટાઈપના એવોર્ડ સરકારશ્રી દ્વારા આપવામાં આવતા હોય છે. આ વખતે ટોટલ સોળ એવોર્ડ્સ આપવામાં આવ્યા છે. એમાંથી ગુજરાત રાજ્યની અંદર મને એવોર્ડ આપવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય તરફથી મારું એકનું નામ છે. આ એવોર્ડ શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ દર વર્ષે આપવામાં આવતા હોય છે. મારી વિશિષ્ટ કામગીરી એ લોકોએ નોંધ લીધેલી છે. વિશિષ્ટ કામગીરી રૂપે જોઉં તો હું કહેતા ખૂબ આનંદ અનુભવું છું કે સરકારી પોલિટેકનિક જુનાગઢ ખાતે મારા દ્વારા ઘણા બધા અલગ અલગ પ્રકારના ઇનિશિએશન લેવામાં આવેલા છે. સૌથી પહેલાં એક ગુરુકુળ જેવી સિસ્ટમ મેં અહીંયા ઊભી કરવા ટ્રાય કરી છે કે જ્યાં વિદ્યાર્થીઓ આધુનિક ટેકનોલોજી સાથે તો ભણે જ, પરંતુ સાથે સાથે આપણા જે બેઝિક મૂલ્યો છે, સ્વચ્છતા છે, પ્રકૃતિ સાથેનો પ્રેમ છે અને માનવીય મૂલ્યો સાથે આદર ધરાવે. કદાચ આ જ અમારી સૌથી મોટા મોટી વિશેષતા છે કે જેને કારણે જેમ કે dedication of the faculties and discipline of the students, કે જેને કારણે આજે નેશનલ અને મલ્ટીનેશનલ કંપનીઓ અમારા દ્વાર દર વર્ષે ખખડાવે છે અને અમારા વિદ્યાર્થીઓને સારામાં સારી કહી શકાય એવી નોકરીઓની તક મળે છે. મને કહેતા એ પણ આનંદ થાય છે કે જુનાગઢની આસપાસ કોઈ મોટી ઇન્ડસ્ટ્રીઝ નથી, છતાં એ બાબતનું મને હંમેશા ગૌરવ રહેશે કે અમારા વિદ્યાર્થીઓને દૂર દૂરની કંપનીઝ જે છે એ હાયર કરીને લઈ જાય છે. બીજી બાબતની વાત કરું તો સરકારી પોલિટેકનિક જુનાગઢ ખાતે આશરે સાત આઠ વર્ષથી અમે લોકો સેનેટરી નેપકિન્સ ફ્રી ઓફ વિદ્યાર્થીનીઓ મળે એના માટે પણ ખૂબ ભગીરથ પ્રયાસ કરેલા છે. સમાજના અંદર સામાન્ય રીતે આ બાબતને એક શુભથી જોવામાં આવે છે, જ્યારે અમે out of the box thinking કરી એવો પ્રયાસ કર્યો કે આપણા તમામે તમામ લેડીઝ ટોયલેટની અંદર સેનેટરી નેપકિન્સના થપ્પા હોવા જોઈએ વિધાઉટ એની કોસ્ટ. અને મને ખુશી છે કે આ તમામનો ખર્ચ સ્ટાફના ડોનેશન દ્વારા અત્યાર સુધી આપવામાં આવતો હતો, પરંતુ હમણાં સરકારશ્રીની રાષ્ટ્રીય ઉચ્ચતર શિક્ષણ અભિયાન રૂસાની સ્કીમ અંતર્ગત સ્પેશિયલી આ અંગે ગ્રાન્ટ આપવામાં આવતી હોય, હવે આ ખર્ચ એમાં પાર પાડવામાં આવે છે. એ સિવાય બીજી વાત કરું તો જુનાગઢની સરકારી પોલિટેકનિક જુનાગઢમાં જે એડમિશન્સ લે છે એ મોટાભાગે આસપાસના વિદ્યાર્થીઓ ગ્રામીણ ક્ષેત્રથી આવે છે, મોટાભાગે એવરેજ અથવા પુઅર સોશિયો ઇકોનોમિક બેકગ્રાઉન્ડ તરફથી આવે છે. અમે એવો પ્રયાસ કર્યો કે એ લોકોને અંગ્રેજીનો ડર ન લાગે, એ લોકો rajkot જ નહીં પરંતુ અમદાવાદ, સુરત, વડોદરા જેવા મેટ્રો સિટીની સાથે કોપઅપ કરી શકે, કોમ્પિટિશન કરી શકે, ફાઇટ આપી શકે, they dare to talk with them with full eyes in eyes. એ માટે વિદ્યાર્થીઓને અમે અંગ્રેજીનો ભય દૂર ભગાડવા માટે થઈ અને ઘણા બધા લેક્ચર્સ ગુજરાતીમાં આપવા પ્રયાસ કર્યો અને that is full of animation, જેથી વિદ્યાર્થીને સમજવામાં જ્યારે ક્યારેય પણ અંગ્રેજીનો ભાવ કે હાવ નજર ન પડે. એ સિવાય અમે એક એવો પ્રયાસ કર્યો છે કે વિદ્યાર્થી જે છે એથિકલી પાવરફુલ બને, માનવીય મૂલ્યોનું જે છે સમર્થન કરે, વિદ્યાર્થી ગોખવા બાબતે જવા કરતાં સમજવા બાબતે વધારે જાય. એટલે અમારી સંસ્થામાં અમે ઘણા બધા એવા પ્રોજેક્ટ્સ બનાવીએ છીએ, એક્સપેરિમેન્ટ બેઝ લર્નિંગ કરીએ છીએ કે જેને કારણે એક વિદ્યાર્થી જ્યારે એન્જિનિયર બનીને બહાર નીકળે ત્યારે માત્ર એક ગોખણ છાપ એન્જિનિયર કે થિયોરિટિકલ એન્જિનિયર નહીં, પરંતુ વેલ સ્કિલ એન્જિનિયર તરીકે બહાર નીકળે. એ પોતાના ઘરે જાય અને માનો કે કોઈ દીકરી એન્જિનિયર બનેલી હોય, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, અને એને ભત્રીજી એમ કહે કે ફઈ જરા ફ્યુઝ બદલાવી આપજો, તો ફૈબાના હોશ કસોટી ના જવા જોઈએ, ઓહ આવું તો ક્યારેય કર્યું નથી. પરંતુ સરકારી પોલિટેકનિક જુનાગઢના વિદ્યાર્થીઓમાં આપને એવો ભાવ નહીં જોવા મળે, કારણ કે અહીંયા વિદ્યાર્થીઓ જાતે મેન્ટેનન્સ કરતા શીખે છે. અમારા સ્ટાફના માર્ગદર્શન નીચે અમે પ્રયાસ કરીએ કે વિદ્યાર્થી નાના મોટા બધા જ પ્રકારના કામ, જેમ કે સ્વિચ બદલવી, પંખા રિપેર કરવા, નાના મોટા કેબલ રિપેરિંગ, બધું જ જાતે કરે. આપને જાણીને એ પણ આશ્ચર્ય થશે કે સરકારી પોલિટેકનિક જુનાગઢની અંદર ઘણી ખરી પેનલ્સ જે સામાન્ય રીતે સરકારશ્રી દ્વારા અમે વેચાતી લઈએ સરકારશ્રીના મારફત તો પચાસ હજાર, સિત્તેર હજાર કે લાખ લાખ રૂપિયાની થાય, એ બધી જ પેનલ અમે ઇન હાઉસ અહીં બનાવેલી છે અને ખૂબ નોમિનલ ને મિનિમલ ખર્ચમાં. એ સિવાય બીજી આપનું હું ધ્યાન દોરવા માગું તો સરકારી પોલિટેકનિક જુનાગઢની અંદર રિઝલ્ટ અમારું ભલે છોકરાઓ ખૂબ ભણવામાં ઓછા મેરિટના આવતા હતા, આમ છતાં રિઝલ્ટ આપ જુઓ તો એમ કહી શકાય કે ટોપ ફાઇવમાં જ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં હોય છે. શા માટે? તો કે આના માટે સ્ટાફના ડેડિકેટેડ એફર્ટ્સ અને સ્ટુડન્ટ્સનું ડિસિપ્લિન આ જ વસ્તુ છે કે જેને કારણે અમે લોકો સ્ટાર્ટિંગમાં પહેલાં બીજા સેમેસ્ટરમાં ક્યાંય ફરતા હોઈએ છીએ દૂર દૂર. એકસો ત્રીસ કોલેજો છે જીટીયુ નીચે, આશરે એકસો ત્રીસ કોલેજમાં જ્યારે ચોથા, પાંચમા, છઠ્ઠા સેમેસ્ટરમાં વિદ્યાર્થીઓ પહોંચે ત્યારે લગભગ એમ કહી શકાય કે અમે લોકો ટોપ ફાઇવમાં જોઈએ છીએ. યુનિવર્સિટીનું પરિણામ ફોર એક્ઝામ્પલ સિત્તેર કે પંચોતેર ટકા હોય ત્યારે સરકારી પોલિટેકનિક જુનાગઢના ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટનું રિઝલ્ટ સામાન્ય રીતે નેવુંથી પંચાણું કે અઠ્ઠાણું ટકા જેટલું હોય છે. આ સારું રિઝલ્ટ પ્લસ વિદ્યાર્થીઓના ડેડિકેટેડ એફર્ટ્સ અને ડિસિપ્લિન્સ, જેને કારણે જ મલ્ટીનેશનલ કંપની અહીંયા આવે છે અને અમારા વિદ્યાર્થીઓને દર વર્ષે લઈ જાય છે. કદાચ આથી વિશેષ રૂડું એક પ્રોફેસર માટે શું હોઈ શકે કે એના વિદ્યાર્થીઓ વેલ સેટ થાય? બીજી પણ એક બાબતનું આપના દ્વારા આપને માધ્યમથી ધ્યાન દોરવા માગીશ કે સરકારી પોલિટેકનિક જુનાગઢની અંદર તમામ બુક્સ અમારા જ સ્ટાફ શ્રી અયાઝ ગિરાજ દ્વારા બનાવવામાં આવેલ સોફ્ટવેર દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે કે બોરો કરવામાં આવે છે. આ સોફ્ટવેરની સામાન્ય રીતે કિંમત માર્કેટમાં હજારો રૂપિયા કે લાખો રૂપિયા હોય છે. આ અહીંયા બિલકુલ અમારા સ્ટાફ દ્વારા ફ્રી ઓફ કોસ્ટ બનાવવામાં આવેલ છે અને આ સોફ્ટવેર ગુજરાતની ઘણી ખરી એન્જિનિયરિંગ કોલેજોમાં પણ આજની તારીખે ઉપયોગમાં લેવામાં આવે છે. એ અમારા માટે ગૌરવની બાબત છે. વિદ્યાર્થી આવે, I card બતાવે, બારકોડ સ્કેન કરે. જેમ આપણે કોઈ પણ મોલની અંદર ખરીદી કરવા જઈએ તો કેમ બારકોડ સ્કેન થઈ જાય અને આઇટમ સ્કેન થઈને સીધે સીધું બિલ બની જાય, એમ વિદ્યાર્થીઓને બુક્સ તો મળે છે. એ સિવાય પણ લાઇબ્રેરીનો બીજો એક પ્લસ પોઈન્ટ કહું તો બુક બેંક ફેસિલિટી અમે ચલાવીએ છીએ, જેથી કરીને ગરીબ વિદ્યાર્થી જે છે એમને તમામ બુક્સ પાંચ પાંચ કે છ છ મહિના સુધી વાપરવા માટે મળે છે. વિદ્યાર્થીઓએ આનો ખર્ચ કરવો પડતો નથી. આમ અમે પ્રયાસ કરીએ છીએ કે વિદ્યાર્થીના પગ જમીન પર રહે, પરંતુ એ ઊંચી છલાંગો ભરી અને ભવિષ્યમાં સરકારી પોલિટેકનિક જુનાગઢનું નામ રોશન કરે, જ્યાં પણ જાય અમારા માનવીય મૂલ્યોની મહેક ફેલાવતો રહે એવા અમારા પ્રયાસ છે. ધન્યવાદ.
હું ધારા સોઢા ફ્રોમ ગવર્મેન્ટ પોલિટેકનિક જુનાગઢ. અહીંયા અમે આજે આરકે સરના માર્ગદર્શન હેઠળ એક નવતર પ્રયોગ કર્યો છે, જે લેડીઝ માટે ખૂબ જ સારો નિર્ણય લેવામાં આવ્યો છે. લેડીઝને દર મંથલી ફેકલ્ટી પાસે આવવું પડે અથવા તો એની પોતાની રીતના કંઈ મેનેજ કરવું પડે સેનેટરી પેડ્સ વિશે. તો મંથલી દરેક લેડીઝને આ પ્રોબ્લેમ હોય છે, તો એના માટે થઈને દરેક લેડીઝ માટે સરના માર્ગદર્શન હેઠળ અમે એક નવતર પ્રયોગ કર્યો છે. દરેક દરેક જે વોશરૂમ છે, ગર્લ્સ વોશરૂમ, એની અંદર અમે સેનેટરી પેડ્સ રાખેલા છે, એને ડિસ્પોઝ કરવા માટેની વ્યવસ્થા રાખેલી છે અને જેનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી અને ફ્રી ઓફ ચાર્જ.